નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. આજે મિત્રો કયા કયા વિસ્તારોની અંદર આપણને મિત્રો મેઘ તાંડવ છે એ પણ જોવા મળવાનું છે. વિસ્તૃતથી વાત કરીએ તો કયા કયા વિસ્તારોની અંદર મિત્રો જળબંબાકાર જેવી સ્થિતિ છે તે આપણને જોવા મળવાની છે. રાત્રે મિત્રો ઘરની બહાર નીકળતા પહેલાં આ મારો વિડીયો તમે પૂરો જોઈ લેજો અને મિત્રો જો મારો વિડીયો તમે ફેસબુકની અંદર જોઈ રહ્યા છો તો ફોલો કરી દેજો અને લાઇક દબાવવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો તમે યુટ્યુબની અંદર જોઈ રહ્યા છો તો યુટ્યુબની અંદર પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો કયા કયા વિસ્તારોની અંદર મેઘ તાંડવ છે એ આપણને જોવા મળવાનો છે. તો મિત્રો સાંજની અપડેટ વિશે વાત કરીએ તો સાંજે મિત્રો આ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો હળવદના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોશો તો ડુંગરપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો દાહોદની અંદર પણ જોશો તો ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવે છે. ત્યાર પછી તમે જોશો તો મિત્રો અહીંયા ભાવનગરના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો અહીંયા વડોદરાના કેટલાક વિસ્તારો છે, સુરતના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આ બાજુ જોશો તો રાજકોટના કેટલાક વિસ્તારોની અંદર, જામનગરના કેટલાક વિસ્તારો છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે, જૂનાગઢના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો સાબરકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. વાત કરીએ તો આ બાજુ જોશો તો મિત્રો મહેસાણાના કેટલાક વિસ્તારની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો આ બાજુ જોશો તો મિત્રો પાલનપુરના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે આપણને વરસાદ છે તે પણ જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. સાથે સાથે મિત્રો જળબંબાકાર જેવી સ્થિતિ છે તે પણ આપણને જોવા મળવાની છે. તો તમે આ વિસ્તારોની અંદર તમે ધ્યાનથી જોઈ લેશો. રાધનપુરના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો અમુક ગામ્ય વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો સાબરકાંઠાની જો વાત કરીએ તો સાબરકાંઠામાં મિત્રો ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારો છે, હિંમતનગરના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી તમે આ જોશો તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ છે તે પણ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આજે ગ્રામ્ય વિસ્તારોની અંદર જો વાત કરીએ તો આ વિસ્તારોની અંદર બાનમાં લઈ શકે છે વરસાદ. દાહોદના કેટલાક વિસ્તારો છે, કડીના કેટલાક વિસ્તારો છે, યા ગાંધીનગર કેટલાક વિસ્તારો છે, યા માણસાના કેટલાક વિસ્તારો છે, પ્રાંતિજ છે, મહેસાણા છે. ત્યાર પછી મિત્રો હારીજના કેટલાક વિસ્તારો છે, ચાણસ્માના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો પાટણના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ મિત્રો વડનગરના કેટલાક વિસ્તારો છે, મહેસાણા છે, ઈડર છે, તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો રાત્રે કયા કયા વિસ્તારોની અંદર આપણને મેઘતાંડવ છે તે પણ જોવા મળવાનું છે. આ મિત્રો સાંજની પાંચ છ વાગ્યાની અપડેટ જોઈ. હવે મિત્રો રાતના રાતના કેટલા વિસ્તારોની અંદર વરસાદનો જે માર છે તે આપણને જોવા મળવાનો છે. રાતના મિત્રો આઠ વાગ્યાની અપડેટના પ્રમાણે જો વાત કરીએ તો રાત્રે પણ આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો માણસાથી લઈ હિંમતનગરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી ભાઈ મોડાસાના કેટલાક વિસ્તારો છે, ગાંધીનગરની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો અડધી રાત્રે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડવાનો છે તે પણ આપણે વાત કરવાના છે. આ મિત્રો રાત્રે આઠ વાગ્યાની અપડેટ તમને આપી દીધી. ત્યાર પછી મિત્રો રાત્રે કયા કયા વિસ્તારોની અંદર મેઘ તાંડવ છે એ પણ થવાનું છે એ પણ તમને આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી તમને હું આપી દેવાનો છું. ચેનલ ઉપર બન્યા રહેજો. રાત્રે મિત્રો બે વાગ્યાની અપડેટ વિશે વાત કરીએ તો રાત્રે મિત્રો આ બાજુ જોશો તો મિત્રો વડનગરના કેટલાક વિસ્તારો છે, સિદ્ધપુરના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, પ્રાંતિજ છે, ખેડબ્રહ્મા છે, ઈડર છે, તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. આ સિસ્ટમ પ્રમાણે જો વાત કરીએ તો ત્યાં પણ મિત્રો ભારેથી ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. સિદ્ધપુરથી લઈ હિંમતનગર, મહેસાણા, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા સહિત વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું. ચેનલ ઉપર પહેલી વાર આવી ગયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોની અંદર આપણે ફરી મુલાકાત કરીશું.